જૂનાગઢના પ્રભારી મંત્રી રાઘવજીભાઈ પટેલે જૂનાગઢ મહાનગરપાલિકાના વિકાસ કાર્યોની સમીક્ષા કરી હતી. મહાનગરપાલિકાના અધિકારી સાથે તેમણે બેઠક યોજી હતી અને વિકાસ કાર્યોની વિગતો મેળવી હતી. બેઠકમાં રોડ, રસ્તા, ગટર, પીવાના પાણી સહિતના પ્રશ્નોના નિરાકરણ માટે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. સાથે જ રાઘવજી પટેલે સૂચન કર્યું હતું કે વહીવટી પ્રક્રિયાના કારણે વિકાસ કાર્યોમાં વિલંબ ન થવો જોઈએ.
આ નગરપાલિકાઓમાં જે અણુકેલ પ્રશ્નો છે, વહીવટી પ્રશ્નો છે, એની ચર્ચા વિચારણા કરીને એનો ઝડપથી ઉકેલ થાય અને આ પ્રશ્નો હલ થાય એ દિશામાં કામગીરી કરવા માટે ચર્ચા વિચારણા માટે અમે આ મિટિંગ રાખેલ હતી. આમાં છ જેટલી નગરપાલિકાઓ કે જેમાં તાજેતરમાં ચૂંટણી થવાની છે એવી નગરપાલિકાના તમામ અધિકારીઓ, પદાધિકારીઓ હાજર રહેલા હતા અને એણે પોતપોતાની નગરપાલિકાના અણુકેલ પ્રશ્નો અને વહીવટી પ્રશ્નોની રજૂઆતો કરી હતી, જેની અમે વ્યવસ્થિત નોંધ કરી છે.